Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના જાદર ગામમાં પશુપાલકોએ સાબરડેરી સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. ડેરી દ્વારા ચૂકવવામાં આવેલા ભાવ વધારાથી નારાજ પશુપાલકોએ દૂધ મંડળી આગળ દૂધ ઢોળીને અનોખો વિરોધ વ્યક્ત કર્યો. પશુપાલકોનો આક્રોશ સાબરડેરી દ્વારા કરવામાં આવેલા ભાવ વધારા પર કેન્દ્રિત છે.
તમારી ટ્રેન ખાલી જાય, બારી કૂટવી, તમારા જે કરવું એ કરી નાખજો. હો, વાત એક વાત. આ- અનાજ આજે ડેરીમાં ખોટી ખોટી ભરતી કરી ગઈ ઓને. ડેરીમાં ખોટી ખોટી ભરતી કરી છે, ખોટા ખોટા પગારો ચૂકવું છે. આજે એક પકડ પકડવા માટે ચાર ચાર માણસ ઓને રોકેલા છે. એ અમારા કાજી રોકેલા નથી, એ યુવાની જવાબદારી છે. અમારે તો અમારા હકનો પૈસો મને હાજર જોયા, અમારા વીસ ટકાથી ઓછો નફો જોયો નહીં. હા
પેલી વખત અઢાર ટકા આલ્યો તો ને આ વખત નવ ટકા લે ને આવતી વખત સો લે.
હા.
લેજો બધાએ.